અને એ દિવસે મારા અભણ બાપે મને જે, my parents were totally illiterate, મારા મા બાપ બિલકુલ અંગૂઠા છાપ, અભણ. પણ એ દિવસે મારા બાપે મને જે વાત કરી, and that was the turning point of my life. આખું જીવન બદલાઈ ગયું. મારા બાપાએ શું કીધું મને કે, સાલા, કોઈ કરોડપતિ ત્યાં પેદા થયો હતો. હું, સાલી વાત સાચી, હું શું કરવા આવ્યો? સાલા, ધીરુભાઈ અંબાણીના ત્યાં જન્મ્યા હોત તો તકલીફ જ નથી, પણ હવે આવી ગયા તો આવી ગયા. ક્યાં જન્મ લેવો આપણા હાથમાં છે? મેં કીધું, એ તો મારા હાથમાં નથી. મને કે, બધું તારા હાથમાં. મેં કીધું, કેવી રીતે? મને કે, ખૂબ કસરત કર, ખૂબ કસરત કર, ખૂબ ચોપડીઓ વાંચ, તન અને મન મસ્ત થશે ને તો બેટા ધનના ઢગલા થઈ જશે. સાહેબ, ચારથી પાંચ હજાર પુસ્તકો વાંચીને આપની સામે ઊભો છું અને સવારે સો દંડ મારું છું. At the age of fifty two hundred dips મારું છું. અને ત્યારે એ ગરીબ ઘરમાં જન્મેલો sanjay raval અત્યારે મારી એકસો ને વીસ બંગલાની સ્કીમ ચાલે છે, બસો દુકાનોનું જબરજસ્ત મોટું કમર્શિયલ કોમ્પ્લેક્સ બને છે. હમણાં જ મેં પાલનપુર નવાબનો કરોડો રૂપિયામાં પેલેસ ખરીદ્યો છે. બે જીમ ચલાવું છું, લાઇબ્રેરી ચલાવું છું, ગાર્મેન્ટ સ્ટોર ચલાવું છું, ફિલ્મો બનાવું છું, પુસ્તકો લખું છું અને આવી કથાઓ કરું છું. બોલો, છે ને જલસા? એટલે ભાઈ પાછળથી ઉભા રહ્યા, સંજયભાઈ, અમારે શું છે, કોઈ સપોર્ટ નથી ને. તને ભાઈ ધીરુભાઈ અંબાણી સપોર્ટ કરે ને તું એને ભિખારી કરે તું, એવી નોટ છે. તેરે સાલા કઈ કરના જ નહીં હે. આપણને ખબર જ નથી કે જીવન શું છે. આપણે અંગ્રેજીના ક્લાસીસમાં જે અમને ઇંગ્લિશ શીખવાડો, સાલા સ્પેલિંગ તો આવડે નહીં, તો અંગ્રેજી તગારામાંથી આવડે? આપણે બધાએ જીવનમાં સફળ થવું છે, સક્સેસ થવું છે, અમીર થવું છે, પૈસાદાર થવું, પણ એના શબ્દો શું છે? અમીરી શું, ગરીબી શું, સુખ દુઃખ, દુઃખ શું, ધર્મ શું, અલ્લાહ શું, ઈશ્વર શું, કશું ખબર નથી. જોઈએ બધું તગારામાંથી આવે. પહેલા શબ્દોના અર્થ સમજવા પડશે, જીવન શું છે સમજવું પડે. મને ખબર પડી કે મારો દાવો નથી, પણ દુનિયા ફર્યો છું સાહેબ, અને એક ચીજ મને ખબર પડી કે જીવન તો બહુ મસ્ત છે, લાઈફ is so beautiful, પણ કોઈ કહેતું જ નથી જીવનમાં મજા નથી. તો લટકી જા પંખા, તો શું કરવા જીવે છે? કાં તો પ્લગમાં બે આંગળી ઘાલ દેવાની, હું હું પૂરું, એમાં હું જેને બી દેખો, હું શું કરું, અહીંયા અહીંયા તું સાલા પકડ પકડ દો દો ધોકે માર દે કે રોજ સુબહ શામ. આપણને ખબર જ નથી કે જીવન શું છે. જીવન બહુ મસ્ત છે, પણ તકલીફ શું છે? ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાયો. ઇસ્લામમાં પણ એક ઇસ્લામ હતો, બોતેર ફિરકા, ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો ને રાજ કરો, આ ચાલે છે. આપણે હિન્દુ થઈ ગયા, મુસલમાન થઈ ગયા, શિયા થઈ ગયા, સુન્ની થઈ ગયા, બ્રાહ્મણ થઈ ગયા, પટેલ થઈ ગયા, માણસ ખોવાઈ ગયો. આવા સમયે એક આખી જુદી વાત લઈને આવ્યો છું. કોંગ્રેસને ભાજપવાળા વિકાસ વિકાસ કરે છે ને, આ હાલાઓએ વિકાસ તો એવો અર્થ કર્યો છે કે દસ વર્ષ સુધી કોઈ મા બાપ છોકરાનું નામ વિકાસ નહીં રાખે. તમે જોજો, એવું કર્યું ચાલો.
જિંદગી બહુ મસ્ત છે સાહેબ. Life is so good. આપણો જન્મ જ હસવા થયો, આપણો જન્મ જ મજા કરવા થયો. કોઈ હસતું નથી, બધા દિવેલ પીધેલા. પેલા છોકરા ઇનામ લેવા આવતા હતા ને એ બી, પેલો નપાસ હતો એ બી, પ્રિન્સિપલ, કલેક્ટર, ડીએસપી, મુખ્યમંત્રી, પટાવાળો, ચોર, પોલીસ, જેને જુઓ ને. હમણાં અહીંથી તમારો ફોટો પાડો તો જેને બધી લાશો બેઠી હોય ને, કોઈ મજામાં નથી સાહેબ. આપણો જન્મ જ મજા કરવા થયો છે, આપણો જન્મ જ હસવા થયો છે, પણ ખબર જ નથી. There are so many questions and nobody is answer. લગ્ન થશે કે નહીં થાય? હમણાં એક છોકરો એક કોલેજમાં ઊભો હતો, દોડતો દોડતો એમ પગે પડ્યો. મને કે સર મરી જવું? મેં કીધું કેમ? પેલી એ મને ના પાડી. એટલે મેં કીધું પેલી ના પાડી એટલે મરી જવાનું? મને કહ્યું હા સર, શાદી તો થવી જોઈએ ને. એટલે મેં કીધું અબ્દુલ કલામ અને વાજપેયીએ લગ્ન ના કર્યા તો કઈ ફરક પડ્યો? અને ઘણા કરે છે તો શું ફરક પડે છે? રિતિક રોશનના છૂટાછેડા થાય છે. સવાલ શું છે? આપણને જીવન શું છે, જીવનના અર્થ જ ખબર નથી. નથી આપણે કસરત કરતા, નથી આપણે. સાહેબ આજ મંદિર, આજ મસ્જિદ, આ મસ્ત હોવું જોઈએ. પાનના ગલ્લા ઉપર બબ્બે વાગ્યા સુધી છોકરાઓને જોઈએ, પછી એમ થાય કે આને કેરિયરની જરૂર જ નથી. જિંદગી બહુ મસ્ત છે સાહેબ. આપણને ઇસ્લામ શું છે ખબર નથી, હિન્દુ શું છે ખબર, કુરાન શરીફ શું છે ખબર નથી, અને જોઈએ બધું જ, ખબર કશું નથી. ઈશ્વર અલ્લાહ એક છે, એ બધા માટે સરખી રીતે કામ કરે છે. આ પહેલું મગજમાં ઘુસાડી દો. એ કોઈના માટે જુદો નથી. હિન્દુઓ બી એ જ કહે છે નિર્ગુણ નિરાકાર, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી. ઇસ્લામ બી એ જ કહે છે જેનો કોઈ રંગ રૂપ આકાર નથી. સવાલ શું છે? આ વાત જુદી છે, પણ માણસ ખોવાઈ ગયો છે. કોઈને જીવનમાં મજા નથી ને બધું સાલા જન્મતાની હાથે જ એટલું બકવાસ આપણને શીખવાડ્યું છે કે આપણા પ્રગતિની, આપણા સુખી થવાનો કોઈ ચાન્સ જ નથી. sanjay raval સાહેબ એક ગરીબ બ્રાહ્મણનો છોકરો, જેનો બાપ ઓટલા પર દરજીની દુકાન ચલાવતો હોય, એનો ગાર્મેન્ટ સ્ટોર હોય સાહેબ. ત્રણ વર્ષ હોટલમાં, તમને ખબર છે નસીબ બસીબ તંબુરો હોતું નથી, એને બનાવવું પડે છે. મેં હોટલમાં વેઇટરની નોકરી કરી છે ત્રણ વર્ષ. I was waiter in hotel for three years in my life when I was in college. મેં બૂટ પોલિશ કરી છે, મેં ઝેરોક્સો કાઢી, હું બેસી નથી રહ્યો. આપણે કરવું કશું નથી, આ સિસ્ટમ આવી છે, સરકાર આવી છે, તું એવો તું હારો છે. સાહેબ જીવન મસ્ત છે, ક્યારે ફરિયાદ કરશો નહીં. અલ્લાહ બડા બાદશાહ હે, એના ત્યાં બધું તમારા આપણામાં કહ્યું છે કે બધા ફરી બે ખભે બે ફરિશ્તા બધું લખે જ છે. હિન્દુઓમાં બી કીધું છે ધર્મરાજ ચોપડા લખે છે. આપણે કે બધા જાય તેલ લેવા, હમ ચલાવો. મુસલમાન કોને કહેવાય, હિન્દુ કોને કહેવાય, આખો વિષય જુદો છે. પણ આપણને સ્વર્ગમાં ને નર્કમાં જવાની, કયામતના દિવસે શું થશે એનું બધું કહે છે, પણ આ જીવન કેવી રીતે મસ્ત જીવવું એ સાલું કોઈ કહેતું નથી. આ જીવન કેવી રીતે મસ્ત જીવવું એ કોઈ કહેતું નથી. એ જરૂરી છે, ધર્મ બી જરૂરી છે, કયામત બધું જરૂરી છે, પણ જીવન શું છે? મારી આજ ને કહ્યું છે કુરાન શરીફમાં, એક મિનિટ પછીની ફિકર કરીશ નહીં. મેરા છોકરા ક્યાં કરેગા, इसकी शादी होगी कि नहीं होगी, तेरी नहीं होगी, કદી નહીં હોગી, તું યાદ રખના.
કહ્યું છે અલ્લાહ કે એક મિનિટ પછીની ફિકર કરીશ નહીં. મૂળ વાત શું છે કે જીવનની સાચી વાતો જ ખબર નથી. એક વાર સાહેબ સાચા સ્પેલિંગ ખબર પડી જાય ને તો જીવન તો તમારો ઊંઘમાં ફોટો હસતો આવે, પણ ખબર નથી. અને તમે જુઓ, સમાજ બી એવો વિચિત્ર છે, તમે મજામાં રહો કોઈને ગમતું નથી. તમે જુઓ, એક બાળક જન્મે એટલે શું કરે? રડે, હું હું ઇસકો છાના રાખો ને, ગલી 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 ગલી, એ લાલિયો હસો, અમારે ઇસ્માઇલ હસતા હે, દેખો ફોટો દેખો, હા ગાલમાં ખાડા પડે છે. આજ ઇસ્માઇલ મોટો થઈને હશે ને, ભાઈ થોડા ગંભીર હો જા, સાલા કોંગ્રેસમાંથી ભાજપમાં, પહેલે હસાવે આપણે તો હું કરતો, પછી કે કોંગ્રેસમાંથી ભાજપ. તમે જુઓ, તમારું બાળક સાઈન, તમારું બાળક સ્કૂલ, જે મા બાપ બેઠા છે, આ મા બાપોએ છોકરાનો સત્યાનાશ કર્યો. બેટા એ નેવું ટકા આને છીએ, તારા કેટલા આયા ભાઈ, તું તેરી તો તપાસ કર. પણ આ સાઇન ફાઉન્ડેશનને ધન્યવાદ છે કે આ બાળકોના છોકરા એમને એવું ના કે એવી એ લોકો કોશિશ કરે છે. આ ધન્યવાદને પાત્ર છે. તમારું બાળક, તમે જુઓ, તમારા બાળકો મજામાં રહે ને તમને ગમતું જ નથી. તમારું બાળક સ્કૂલથી ઘરે આવીને શું કરે? ચોપડા ફેંકી દે, બૂટ ફેંકી દે, મમ્મી ખાવા ખા લે. આ સામાન્ય દ્રશ્ય. પણ જો છોકરું સ્કૂલથી ઘેર હસતું હસતું આવે, ચપ્પલ સરખા મૂકે, બૂટ કાઢે, દફતર મૂકે, અમ્મી ખાવા, તું સ્કૂલ ગયો તો કે નહીં? કેમ કે આ દિવેલ પીધેલો આજે હસતો ક્યાંથી આવ્યો? આજે હસતો ક્યાંથી આવ્યો? તકલીફ. यहाँ जितने भी शादीशुदा लोग बैठे हैं, जिनकी शादी हो गई है, जो मर्द है वो मर्द નક્કી કરે કે કઈ થી બી દુકાનથી ક્યાંયથી બી ઘેર હાજે શું દિવેલ પીધેલા જવું, આ તો ઘરાગી નહીં હોય, ધંધા નહીં હોય, આજે તો ઘરે ખુશ ખુશાલ જ જવું છે. પેલો હસબન્ડ બિચારો ખુશ ખુશ થતો ઘરમાં જાય તો બીવી શું કહે, કાં ગયે ધ? આ રોજ દિવેલ પીધેલા આજે હસતા ક્યાંથી આયા? તમે મજામાં રહો કોઈને ગમતું. बीवियां નક્કી કરે कि आज मेरा शौहर घर पे आवे, चलो इसको पानी का ग्लास लेकर दरवाजे पर खड़ी रहूं, क्या रोज पानी अपने ઘેર જઈને બીવી જો પાણીનો ગ્લાસ નહીં રહે ને, અલા કિસકે ઘર આ ગયા. તકલીફ છે. તમે મજામાં રહો કોઈને ગમતું નથી. જો તમારા ધર્મગુરુ હોય, ઓલિયા સંતો જેને તમે ગુરુ કહેતા હોય, અમારામાં એને ગુરુજી કહેવાય. તમે ગુરુ પાસે જાઓ ને ખિસ્સા આમ.